નમસ્કાર દર્શક મિત્રો, અર્બન ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મમાં તમારું સ્વાગત છે. બોરીયાવી નગરપાલિકાની ચૂંટણીના પ્રચાર પ્રસારના પડઘમ આજે શાંત થઈ જશે, ત્યારે આપણે વોર્ડ નંબર 3ના ઉમેદવાર વિનોદભાઈ રાઠોડ પાસે વાતચીત કરીશું. જી વિનોદભાઈ, ભાજપ સરકારે તમને એક ઉમેદવારી તરીકે નિયુક્ત કર્યા છે, ત્યારે તમે શું કહેશો?
પહેલાં હું ભાજપ સરકારનો ખૂબ ખૂબ આભાર માનીશ કે જેમણે તેમણે મને પસંદગી કરી અને મને મેન્ડેટમાં સપોર્ટ કર્યો છે, તેમનો આભાર માનું છું.
જી, એક ઉમેદવાર તરીકે તમે આવનારા સમયમાં વિકાસના કાર્યો માટે કેટલા તત્પર હશો?
વિકાસમાં તે ભાજપની પેનલ સાથે ખભોને ખભો મિલાવીને સાથ સહકાર આપીશું અને જેમ બને એમ વિકાસના કામો કરીશું.
છેલ્લા કેટલાય સમયથી ભાજપ આ સત્તા પરથી દૂર રહી હતી, તો આ વખતે ભાજપે એક મજબૂત મેદાનમાં, મજબૂતી તરીકે મેદાનમાં ઉતર્યા છે, ત્યારે તમને શું લાગે છે કે ભાજપ આ સત્તા મેળવી શકશે કે કેમ?
હા, ભાજપ આ વખતે સક્ષમ છે અને મેન્ડેટથી બધા ચાલશે તો ફરી પાર ઉતરીશું ને 18+ કરવાની શક્યતા છે અમારી પેનલને.
હજી છેલ્લા થોડા વર્ષોથી એનસીપી અને કોંગ્રેસની સરકાર હતી, તો તેમના વિકાસના કાર્યો તમને કેવા લાગ્યા છે?
તેમના વિકાસના કામમાં તો બહુ જ તકલીફ હતી મેડમ. અને અત્યારે ગામના વિકાસમાં તો ઠીક છે, પણ તેમના વિસ્તારમાં કોઈ કાર્ય થયેલા નથી. જે વારંવાર તકલીફો પડે, રોડ, રસ્તા, પાણી, ગટર, ગમે તે તકલીફો બહુ જ અનિવાર્યની હતી. જેમ બને એમ વધારે પડતી તકલીફો હતી.
સામાન્ય જનતાને તમે શું સંદેશો આપવા માંગશો અને સીમ વિસ્તાર માટે તમે કેવા વિકાસના કાર્યો કરશો?
જે સેમ વિસ્તારમાં જે તકલીફો છે તેમની તકલીફો અમારી પેનલ ભાજપ સરકારની બેસશે તો અમે એમની તકલીફો દૂર કરીશું અને જેથી વોટર્સોને આશ્વાસન આપીશું કે અમે તેમને વિકાસના કામો કરી આપીશું.
જી, લોકોને તમે શું સંદેશો આપવા માંગો છો?
એ જ કે અમે સાથ સહકાર એવા આપે ને વધારે વધારે બહુમતીથી જીતાડે તેવી એમની જોડે અપેક્ષા રાખીએ છીએ.
તો મિત્રો, આ હતા વોર્ડ નંબર 3ના ઉમેદવાર. આવી જ સતત અપડેટ માટે જોડાયેલા રહો અર્બન ગુજરાતની સાથે. કેમેરામેન મયુર સોલંકી સાથે ચાર્મી મહેતા, આણંદ.